નમસ્કાર દર્શક મિત્રો, એસ નાઇન બિગ સુરતી કાર્યક્રમ અંતર્ગત હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, દિવાળીના દિવસો નજીક છે ત્યારે આજે સ્પેશિયલી અમે સુરતમાં તમને એક એવા વ્યક્તિની મુલાકાત કરાવવા જઈ રહ્યા છે કે જેમની ત્રીજી પેઢી આવી ચૂકી છે આ ધંધામાં. નવીન ઇલેક્ટ્રોનિક્સ સૌ કોઈ આ નામથી પરિચિત હશે. તો આજે અ, તેમના જે મેનેજિંગ ડિરેક્ટર છે તેમની સાથેની હું તમારી મુલાકાત કરાવવા જઈ રહી છું. કોણ છે એ વ્યક્તિ, ક્યાંથી આવ્યા છે અને સુરતને તેમણે કઈ રીતે પોતાની કર્મભૂમિ બનાવી અને આજે સતત ત્રીજી પેઢીથી નવીન ઇલેક્ટ્રોનિક્સનું નામ સતત ઊંચાઈ પર છે, તેનું કારણ શું છે, આ તમામ માહિતી આપણે તેમની પાસેથી જ મેળવીશું. જે અ, આપનો પરિચય આપજો.
અ, નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ અનિલ જેતવાની છે અને હું મેનેજિંગ ડાયરેક્ટર છું નવીન ઇલેક્ટ્રોનિક્સનો.
અચ્છા, અ, નવીન ઇલેક્ટ્રોનિક્સ ત્રીજી પેઢી કહી શકાય તમારી. તમે ત્રીજી પેઢી તમારી સતત આમાં કાર્યરત છે. કેવી રીતે મેનેજ કરો છો અને ક્યાંથી શરૂઆત હતી ને ક્યાં પહોંચ્યા?
બહુ હમ્બલ બિગિનિંગ થઈ હતી. નવીન રેડિયો સર્વિસ નામથી ઓલપાડ ગામમાં અમારું પહેલું અ, સોપાન હતું. મારા ફાધરે સ્ટાર્ટ કર્યું હતું. આમ અમે અ, ઇન્ડિયામાં એઝ અ રેફ્યુજી આવ્યા હતા. અમે બાય કાસ્ટ સિંધી છીએ અને જ્યારે પોતાનું અ, ધર્મ બચાવવા માટે આ દેશમાં આવ્યા હતા અને આજે આ દેશ અને આ સુરત અમારી કર્મભૂમિ થઈ ગઈ છે. ફાધરે સ્ટાર્ટ કરેલું આ બિઝનેસ હું અને મારા બ્રધરે જોઈન કર્યું અને આજે મારા સન અને મારા નેફ્યુએ મળીને આ નવીન ઇલેક્ટ્રોનિક્સ નામની સંસ્થા સુરતમાં ચલાવીએ છીએ. સુરતમાં અમારા ત્રણ શોરૂમ છે નવીનના નામથી. સુરતમાં કોઈ એવું વ્યક્તિ નહીં હશે ઇલેક્ટ્રોનિક્સની વાત કરતું હોય ને ત્યારે નવીન ના આવતું એના મોઢે, કારણ કે અમારું નામ બહુ સર સરળ છે, સરસ છે. નવીન સે નહીં તો કંઈ સે નહીં અમારી પંચલાઇન છે. લોકો નવીન એટલે હંમેશા કંઈક નવું, નવીનમાં જોશો હંમેશા કંઈક ને કંઈક નવું તમને દેખાશે. એટલે આ ત્રીજી પેઢી અમારા આ બિઝનેસમાં છે. એટલે આમ કહીએ તો સુરતનું મોસ્ટ ટ્રસ્ટેડ ઇલેક્ટ્રોનિક શોરૂમ હોય તો નવીન ઇલેક્ટ્રોનિક્સ છે.
અચ્છા, અ, જ્યારે દિવાળીના દિવસો નજીક છે તો ત્યારે સ્પેશિયલી કંઈક વિશેષ ઓફર્સ કે શું લઈને આવ્યું છે નવીન ઇલેક્ટ્રોનિક્સ આ વખતે?
નવીન નામ છે એટલે હંમેશા કંઈક નવું જ લાવવાનું હોય. દર વર્ષની જેમ આ દિવાળીએ પણ અમે અમારા કસ્ટમર્સ માટે ખૂબ જ સરસ ઓફર્સ લાવ્યા છે. કેશબેક્સ છે ઘણું બધું. તમે કોઈ પણ પ્રોડક્ટ બાય કરો છો, ઇઝી ફાઇનાન્સથી છે, કોઈ ટેન્શન નહીં. હમણાં ઈએમઆઈથી તમે પ્રોડક્ટ બાય કરી શકો છો. પ્રોડક્ટ સાથે પ્રોડક્ટ ફ્રીની ઓફર હોય જ છે, ઘણી બધી હોય છે. એ સાથે અમારી પોતાની સ્કીમ છે સ્ટોર ટુ સિંગાપોર. આ વખતે અમે લકી ડ્રોનું આયોજન કર્યું છે. પ્રોડક્ટ બાય કરીને લોકોને ચાન્સ મળે છે gold જીતવાનો, સિંગાપુર જવાનો. તો આ એક આ વર્ષે નવું અમે લોકો લાવ્યા છે.
અચ્છા, અ, સાથે જ એવું પણ કહેવાય છે કે એક નવું જ, તમે કહેવાય ને કે અ, ત્રીજી પેઢી છે તો સતત નવીન કંઈક કરવાની તમારી જે વિચારધારા છે, તો વિચારધારાને અનુલક્ષીને તમે અ, એક સોશિયલ પ્લેટફોર્મ પણ રેડી કર્યું છે જે ગુજરાતમાં પ્રથમ વખત કોઈ કર્યું છે જે વ્યક્તિએ, તે શું છે તેના વિશે અમારા દર્શકોને માહિતી આપજો.
Thank you madam, તમે બિલકુલ સાચી વાત કરી. સુરતનું એકમાત્ર એ રિટેલ આઉટલેટ હોય જે ઓફલાઈન ને ઓનલાઈન બંને જગ્યાએ પ્રેઝન્સ છે અમારી.
ઓફલાઈનમાં તો અમારા ત્રણ સ્ટોર સુરતના પ્રાઇમ લોકેશન પર છે, પણ ઓનલાઈનમાં નવીન Mart dot com, W W W dot Navin Mart dot com અમારું પોતાનું ઈ કોમર્સ માર્કેટ પ્લેસ છે, જે સુરતમાં નહીં, પૂરા ગુજરાતમાં ફક્ત પહેલાં એવા રિટેલર છે જે ઈ કોમર્સ માર્કેટ પ્લેસ લઈને આવે. વેબસાઇટ બહુ બધી હશે, પણ અમે લોકો માર્કેટ પ્લેસ સ્ટાર્ટ કર્યું છે અને મારો નાનો સન, નેફ્યુ જે છે સૌરવ જેતવાણી, એને આ સ્ટાર્ટઅપ લોન્ચ કર્યું, જેમાં ઘર ભારત સરકારે પણ અમને રેકોગ્નાઇઝ કર્યું છે એઝ અ સ્ટાર્ટઅપ તરીકે. તો નવીન માર્ટ ડોટ કોમ એક એવું યુનિક પ્લેટફોર્મ છે જ્યાંથી કસ્ટમરને કોઈ પણ પ્રોડક્ટ બાય કરશે તો કંપનીના ઓથોરાઇઝ ચેનલથી એ પ્રોડક્ટ એને મળશે. જનરલી જ્યારે પણ ઓનલાઈનથી બાય કરીએ, આપણા મગજમાં હંમેશા એક ડર, ફિયર રહેતો હોય છે કે આ પ્રોડક્ટ જેન્યુન આવશે કે નહીં. નવીન માર્ટ ડોટ કોમથી હું તમને એશ્યોરન્સ આપું છું, બિંગ અ કંપની ફાઉન્ડર, કે તમે કોઈ પણ પ્રોડક્ટ બાય કરશો એ કંપનીના ઓથોરાઇઝ ચેનલથી આવેલી પ્રોડક્ટ હશે, એટલે હંમેશા જેન્યુન મળશે. એની after sale service thousand percent મળશે.
અચ્છા, લોકોનો વિશ્વાસ કેળવાઈ રહે લોકો, કારણ કે હવે કહેવાય છે કે ઇલેક્ટ્રોનિક્સના જે આ જે છે તેમાં પણ ઘણી કોમ્પિટિશન આવી છે, તો શા માટે તમારા પર ભરોસો મૂકે અને તમે તમારા ગ્રાહકોનો એ વિશ્વાસ કેળવવા માટે શું પ્રયત્ન કરો છો?
મેડમ, ઈ કોમર્સનો સૌથી મોટો થ્રેટ હોય છે કસ્ટમરને પ્રોડક્ટ કોણ વેચી રહ્યું છે. આપણને ખબર નથી હોતું કે આ વેચવાવાળો કાળો ચોર છે કે કંપની છે. જનરલી જેટલા બી, with due respect and regard, જેટલા બી ઈ કોમર્સના માર્કેટ પ્લેસીસ છે, એ ત્યાં કોઈ પણ ટોમ, ડિક એન્ડ હેરી જઈને પોતાનો માલ વેચી શકે છે. જ્યારે નવીન માર્ટ ડોટ કોમમાં જ એક માત્ર એવું પ્લેટફોર્મ છે જ્યાં કંપનીના ઓથોરાઇઝ સેલર જ માલ વેચી શકે છે. એટલે અમારા પ્લેટફોર્મથી તમે જે પ્રોડક્ટ બાય કરશો, મેક શ્યોર, એશ્યોરન્સ રહેજો કે એ પ્રોડક્ટ કંપનીના એક ચેનલ થ્રુ જ આવેલી હશે, જે કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ અથવા તો કંપની થ્રુ જ વેચાતું હશે, એનું એશ્યોરન્સ છે, જેને લીધે અમે બીજા બધા માર્કેટ પ્લેસ કરતાં ડિફરન્ટ છે.
અચ્છા, ઓનલાઈન અને ઓફલાઈન બંને જ ક્ષેત્રમાં તમે કંઈક અલગ જ નામના મેળવી છે, તો ત્યારે અત્યારે હાલની દિવાળીનો માહોલ તમને કેવો લાગી રહ્યો છે?
આમ જોવા જાવ તો દિવાળી આપણા માટે, આ દેશ માટે સૌથી મોટું ફેસ્ટિવલ હોય છે. લોકો ઉત્સાહ હોય જ છે. છેલ્લી ઘડીએ ખરીદી કરવા નીકળે, જ્યારે પણ એ લોકોના પોકેટ જ્યારે ભરાતી હોય, લોકો ત્યારે નીકળતા હોય. લોકો બાય કરશે. અમને હજુ પૂરો વિશ્વાસ છે કે સુરતના લોકો તો ખાસ કરીને સુરતી લાલાઓ છે, છેલ્લે છેલ્લે બાય તો કરશે જ.
અચ્છા, શું મેસેજ આપવા માંગશો સ્પેશિયલી લોકોને?
એટલું જ મેસેજ આપીશું કે તમે કોઈ પણ વસ્તુ બાય કરો એ સારી જગ્યાએથી બાય કરો, જેન્યુઅન બાય કરો. તહેવારના દિવસોમાં એવી જગ્યાએથી બાય કરો જ્યાં તમને સર્વિસ મળતી હોય. આફ્ટર સેલ સર્વિસ ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓમાં બહુ જ અગત્યની વસ્તુ હોય છે. જેન્યુઅન જગ્યાએથી બાય કરો. અને દિવાળી બધાને ફક્ત એટલું જ કહીશ, વિશ you happy Diwali. બહુ સરસ રીતે ઉજવો, ખુશીઓ સાથે ઉજવો, તમારા પરિવાર સાથે ઉજવો અને હા, ખાસ ધ્યાન રાખજો ફટાકડા ફોડતી વખતે.
અ, તો દર્શક મિત્રો, હાલમાં આપણી સાથે જોડાયા હતા નવીન ઇલેક્ટ્રોનિક્સ અનિલભાઈ જેતવાની, કે જેઓ અ, સુરતને પોતાની કર્મભૂમિ બનાવી ફક્ત ઓફલાઈન જ નહીં પરંતુ ઓનલાઈન ક્ષેત્રમાં પણ કંઈક અલગ જ નામના મેળવી છે. તો તમારે પણ કંઈ ખરીદી કરવી હોય તો ચોક્કસ તમે નવીન ઇલેક્ટ્રોનિક્સનો સંપર્ક કરી શકો છો. તો હાલમાં રજા લઉં છું, ફરી મળીશ કોઈક નવા જ વ્યક્તિ સાથે. નમસ્કાર.
Audio Jungle.